નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો એક વ્યક્તિને 3થી વધુ સિમ કાર્ડ નહીં મળે. બાળકોના મોબાઈલ ઉપયોગ અંગે એસઓપી બનાવો, જોધપુર હાઈકોર્ટ. તમિલનાડુમાં દીતવાહ વાવાઝોડા અંગે હાઈ એલર્ટ મૂકવામાં આવ્યું. 233 રાહત કેમ્પ તૈયાર, ડોક્ટર્સની ટીમ પણ તૈનાત. બાઇક ટેક્સી ડ્રાઈવરના ખાતામાં 331 કરોડ રૂપિયા મળતા ઈડી ચોંકી ગઈ. ઉદયપુરથી ગુજરાત સુધી તપાસનો ધમધમાટ. ભારતના 61% વિસ્તાર પર ભૂકંપનો ખતરો. હિમાલયની રેન્જ સૌથી જોખમી, વિજ્ઞાનીઓએ સિસ્મિક મેપ જાહેર કર્યો. એસઆઈઆર મુદ્દે ગુજરાતમાં 5 કરોડથી વધુ મતદારોને ગણતરી ફોર્મનું વિતરણ પૂર્ણ. 91.41% ડિજિટાઇઝેશન સાથે ડાંગ જિલ્લો મોખરે. ઉત્તરાયણ પહેલા અમદાવાદમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો. લાખોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. 2 વર્ષથી નાસતો ફરતો નરોડાનો આરોપી ઝડપાયો. પોલીસે બીએલઓ બનીને પિતાને ફોન કર્યો અને ભાંડો ફૂટ્યો. અમરેલીમાં 4 દિવસમાં 3 હુમલા અને 2 મોત બાદ વન વિભાગ સફાળું જાગ્યું. બગસરામાં દીપડાના આંટાફેરાથી ફફડાટ જોવા મળ્યો. અમદાવાદના બાવળામાં મ્યુઝિક વગાડવા બાબતે ઝઘડામાં મકાન માલિકની હત્યા, આરોપીની પણ ધરપકડ. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં દારૂ ડ્રગ્સનું રાજકારણ ગરમાયું. મેવાણીએ હર્ષ સંઘવીનું રાજીનામું માંગ્યું. જનતા રેડની પણ ચીમકી ઉચ્ચારી. અમદાવાદના ફતેવાડીમાંથી ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવતો યુવક પકડાયો. અમેરિકાના નાગરિકોને છેતરતો હતો. જામનગરના હાપા યાર્ડમાં કપાસની 26,990 મણની આવક થઈ. રૂપિયા 1500નો ઊંચો ભાવ પણ બોલાયો. સાબરકાંઠાના ઈડરમાં સફેદ દૂધનો કાળો કારોબાર જોવા મળ્યો. 200 લીટર બનાવટી દૂધ સાથે એક ઝડપાયો. તેલ અને પાવડરમાંથી બનાતું હતું દૂધ. કોમનવેલ્થ ગેમ્સને પગલે મોદી સ્ટેડિયમ નજીક ડેમોલિશન. પોલીસ સુરક્ષા સાથે મકાનો તોડવાનું પણ શરૂ. સુસાઇડ not સાથે રજા રિપોર્ટ લખી વિદ્યાર્થીની હોસ્ટેલમાં આત્મહત્યા. રાજકોટના ડાલીબાઈ છાત્રાલયની ઘટના સામે આવી. ઉત્તરાયણ પહેલા જ સુરતમાં કરુણતા જોવા મળી. પતંગ પકડવા ગયેલા 12 વર્ષીય માસૂમ પર જર્જરિત દિવાલ પડતા મોત.
ગુજરાતમાં પ્રદૂષણની ગંભીર અસર જોવા મળી. 40 વર્ષની ઉંમરે ફેફસા નબળા થયા, શ્વાસ સંબંધિત બીમારી 30% વધી. ત્યારબાદ મિત્રો, ઠંડી ભૂલાઈ ગઈ. 8 શહેરોમાં 18 ડિગ્રીથી વધુ તાપમાન જોવા મળ્યું. અમદાવાદમાં સામાન્યથી 6 ડિગ્રી વધુ જોવા મળ્યું. કોમનવેલ્થ 2030 પહેલા 45 કરોડ ખર્ચીને રાણીપમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને નારણપુરમાં પ્લે ગ્રાઉન્ડ બનાવવામાં આવશે. અમરેલીના સાવરકુંડલાના સેંજળ પાસે બોલેરો પલટી ખાઈ જતા મોટો અકસ્માત સર્જાયો. એકનું મોત, 23 લોકોને ઇજાગ્રસ્ત. ત્યારબાદ મિત્રો, હલકી ગુણવત્તાવાળું ઘી વેચવા બદલ પતંજલિને કોર્ટે ફટકાર્યો દંડ. કંપનીએ કહ્યું આદેશમાં ખામી. ઘરેલું ક્રિકેટ રમો, નહીતર આવી રીતે જ હારતા રહેશો, ટીમ ઇન્ડિયા પર ભડક્યા કપિલ દેવ. રોહિત શર્મા અને વિરાટ કોહલીના ભવિષ્ય અંગે મોટો નિર્ણય લેશે બીસીસી. અમદાવાદમાં બેઠકની પણ તૈયારી. ગુજરાતથી વાયા મિઝોરમ મ્યાનમાર ડ્રગ્સ અને હવાલા રેકેટનો પર્દાફાશ. ઈડીના દરોડામાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા. વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપે 3માંથી 2 બેઠક ગુમાવી, છતાં બોર્ડ ભાજપનું જ બનશે. જામનગરના બાસ પ્રાટના વેપારી સાથે અમદાવાદના 3 વેપારીએ રૂપિયા 53 લાખનું ચીટિંગ કર્યાની પોલીસ ફરિયાદ. ત્યારબાદ મિત્રો, ચાંદી ઉછળીને રૂપિયા 1,65,000 ને પાર. 4 દિવસમાં મિત્રો 9,000 વધી ગયા. સોનું પણ ઉચકાયું. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆર મુદ્દે ચૂંટણી પંચને ટીએમસીને કડક ચેતવણી આપ્યું. કહ્યું, બૂથ અધિકારીઓને ધમકી ન આપો. અમારી પાસે કોઈ મતભેદ નથી. શિવકુમાર સાથે બ્રેકફાસ્ટ બાદ સીએમ સિદ્ધરામૈયાની ચોખવટ. દિલ્હી બ્લાસ્ટ અંગે કોંગ્રેસ નેતાનું વિવાદિત નિવેદન આવ્યું સામે. આતંકીઓ વિશે બોલતા જીભ લપસી ગઈ. ત્યારબાદ મિત્રો, મમતા સરકારનો યુટર્ન જોવા મળ્યો. પશ્ચિમ બંગાળમાં લાગુ થશે નવો વક્ફ કાયદો, અધિકારીઓને આપ્યા નિર્દેશ. ત્યારબાદ મિત્રો, ભાઈચારાનું ઉદાહરણ આવ્યું સામે. જમ્મુમાં મુસ્લિમ મકાન તોડી પડાતા હિન્દુ પાડોશીએ પ્લોટ આપ્યો. હેલિકોપ્ટર રાઈડ, ટાઈગર સફારી. મધ્યપ્રદેશમાં એસઆઈઆરના ટાર્ગેટ પૂરા કરનાર બીએલઓ પર ઇનામોનો વરસાદ. ટ્રમ્પના ટેરિફ વચ્ચે ભારતે અમેરિકા સાથે કરી વધુ એક મોટી ડીલ. નેવી માટે 7,995 કરોડનો સોદો. દીતવા વાવાઝોડું દક્ષિણ ભારત માટે આગામી 24 કલાક માટે ભારે જોવા મળશે. વડોદરાથી એનડીઆરએફ ટીમો ચેન્નઈ રવાના.
મધ્યપ્રદેશમાં તાજેતરમાં કફ સિરપ પીવાથી થયેલા બાળકોના મોતની ગંભીર નોંધ લેતા કેન્દ્ર સરકારે એક મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય લીધો. હવે ડોક્ટરના સલાહ વિના નહીં મળે કફ સિરપ. ત્યારબાદ મિત્રો, ઓપરેશન સાગર બંધુ દીતવાહ વાવાઝોડાથી પ્રભાવિત શ્રીલંકાની મદદ માટે ભારતે મોકલ્યા 2 ચેતક હેલિકોપ્ટર. એસઆઈઆર માટે આટલી ઉતાવળ કેમ? વોટનો અધિકાર છીનવી રહી છે ભાજપ સરકાર, અખિલેશ યાદવનો ગંભીર આરોપ આવ્યો સામે. અમારે જે મેસેજ આપવાનો હતો એ આપી દીધો, સીએમ સિદ્ધરામૈયા સાથે મીટિંગ બાદ બોલ્યા શિવકુમાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જ્યાં સુધી અન્યાય હશે ત્યાં સુધી જેહાદ રહેશે, એસસીને સુપ્રીમ કહેવાનો અધિકાર નહીં, મદનીનું વિવાદિત નિવેદન આવ્યું સામે. ત્યારબાદ મિત્રો, બ્રેકઅપ પર મેકઅપ જોવા મળ્યો, કરાઈ રહ્યો છે સિદ્ધરામૈયા શિવકુમારની બેઠક પર ભાજપનો કટાક્ષ. દિતવાહ વાવાઝોડાના કારણે 3 દિવસથી કોલંબો એરપોર્ટ પર ફસાયા 300 ભારતીયો, શ્રીલંકામાં 123 લોકોના મોત. ત્યારબાદ મિત્રો, હોંગકોંગમાં છેલ્લા 8 દાયકાનો સૌથી ભીષણ અગ્નિકાંડ જોવા મળ્યો. 8 ઇમારતો ભસ્મભીષ જોવા મળી, મૃત્યુ આંક વધીને 128થી વધુ થયો. થાઈલેન્ડમાં 145 લોકોના મોત, ઇન્ડોનેશિયામાં 94, શ્રીલંકામાં 56ના મોત. પૂર વાવાઝોડાના કારણે ત્રાહિમામ થઈ ગયા લોકો. ત્યારબાદ મિત્રો, 62 વર્ષની વયે ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાને ફરી કર્યા લગ્ન, આ મામલે રચ્યો ઇતિહાસ. વડોદરામાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ઉત્પાદન કરી પર્યાવરણને નુકસાન કરતો ફેક્ટરી સંચાલકની ધરપકડ કરવામાં આવી. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો માટે પાક નુકસાની સહાય મેળવવા અરજીની સમય મર્યાદા હવે મિત્રો વધારવામાં આવી છે. જે મિત્રો પહેલા 15 દિવસ હતી એ હવે સરકાર દ્વારા અરજી કરવાની સમય મર્યાદા વધારીને આગામી 5 ડિસેમ્બર સુધી કરવામાં આવી છે. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત થાય.